દાંતરડેથી તો હબડી થઈ ગઈ.
મોઢેથી કેમ થાય કોને ખબર?
મોઢેથી કેમ થાય કોને ખબર. હલો બધા શેવડી ખાવા, અમારી વાડીની શેવડી છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોવાનું સારું કારણ બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ, નહીં અંકિતાબેન?
હા.
ને હું ને અંકિતાબેન બે હવે જ આવી છીએ ગામમાં. થોડી ઘણી અમારે ખરીદી કરવાની છે, થોડી કટલેરી ખૂટી ગઈ છે ને,
હા, રામ રામ ને સીતારામ બધાયને.
તો થોડી કટલેરી ને એવું બધું ખૂટી રહ્યું છે ને, કાંઈ ખાડિયું ને ફોલ ને એવું બધું મુકાવવાનું છે, બ્લાઉઝ સીવડાવવા જવાનું છે, એટલે એવું બધું આપણે કામ છે થોડું ઘણું. એટલે અત્યારમાં જ આપણે બધું ઘરનું કામ કમ્પ્લીટ થઈ ગયું અને શિવાની બેન ટાઠા પરના હોઈ ગયા છે ને, તો કીધું ગામમાં જઈએ અને થોડી ઘણી ખરીદી કરીને આપણે આવતા રહીએ. તમારે આવવાનું છે ગામમાં? તો હાલો તો ભેગા ભેગા અમે જઈએ છીએ ખરીદી કરવા. નહીં, અમારે કટલેરીની ખરીદી કરવાની છે, એટલે હવે અમે જઈશું ગામમાં.
હમ.
અને પછી થેલામાં હોય ને બધું હાડિયું ને બ્લાઉઝ ને એવું બધું, હાડિયું
ઠેલા શું લઈ? સાડીઓ બ્લાઉઝ ના શું કરવું?
એવું અમારે સીવવા નાખવું હોય ને, ફોલ મુકાવા છે ને એવું બધું કામ છે.
છે છે.
તો હવે આપણે ફટાફટ ગામમાં જઈએ અને કટલેરીની દુકાને જઈને થોડી ઘણી ખરીદી કરશું. સરસ મજાની કટલેરીને એવું બધું લેવાનું ચાલુ છે અને આવું કાંક લીધું છે ને અંકિતાબેન? તો એમ સંપલ લીધા છે, બંગડીયું લીધી મેં મારી હાટું,
હા. હા.
અંકિતાબેન હાટું રિંગ ને વીંટી ને એવું બધું લીધું છે. અને હજી કાકામાં જોવાનું હાલે છે, જો ગમશે તો લઈ લઈશું, નહીં નકર પછી ઘર ભેગા પાછા. તો આપણે હવે ઘરે આવતા રહીએ. બ્લાઉઝ ને એવું બધું સીવવા નાખી દીધું નહીં અંકિતાબેન? અને થાકી ગયા ને બે ગયા અને આવ્યા ને મેં કા શિવાની કેસ બાની
શિવાની બકર નાખે છે.
અને બાકી શિવાની કેરની સાજી ગઈ છે કે અત્યારે રમે તું કરે બાર રમાડતા હતા ને શિવાની શિવાની ને એમ આવ્યા ને કા બાર રમાડતા હતા, એમ બકાન લઈ લીધું છે બેને. અને હવે શિવાની બેનને આપણે તૈયાર કરી દઈશું. ધામા બેન અમારે આવી ગયા છે, તૈયાર થઈ ગઈ તું? તૈયાર થઈ ગઈ પણ માથું પાછું વિખાઈ જશે ને, એ એવું જ હોય ને,
નાના વાળ છે ને એટલે.
નાના વાળ હોય ને એટલે આમ બંધાય નહીં હરખા, તેલ નાખે પણ તોય ઘડી વાર રહે, પછી પાછા આમ લટું ને એવું બધું નીકળી જાય. અમારે શિવાની બેનને હોતા તેલ બેલ નાખીને સરસ મજાના તૈયાર કરી દેવાના છે. હવે જાગીને એને તો બકાન લઈ લીધું છે હાથમાં, હું કરતી તે હાલે તો લઈ લો તો પાછું રોવાનું ચાલુ થાય ને એ પણ વાગી જાય તો હમણાં રોશે. હાલો હાલો તો સાની રહી જશે, દઈ દેશો ને એટલે હાલ તો સાની રહી જાય બેન. જો શિવાની બેનને આપણે હુરાઈ દીધા છે ને હવે આપણે આવતા રહ્યા નવા ઘરે. એટલે શિવાની બેનના કપડાને એવું બધું ધોવાનું હતું. આપણે તો નાહી ધોઈને પહેલાં જ તૈયાર થઈ ગયા હતા, પણ શિવાનીને પછી તૈયાર કરીને એના કપડાં બદલાવ્યા ને એવું બધું ધોવાનું હતું. અને અંકિતા બેન ને બા ને બધા નવા ઘરે જ આવતા રહ્યા હતા, એટલે કીધું હવે આવીને તડકો લાગ્યો છે, મેં તે માથું સવારમાં નહોતું ધોયું પણ માથું ધોવું એમ થાય છે. અને અંકિતા બેન ક્યાંય દેખાતા નથી, પાણી તો હલે કરતા પાણી હલે એટલે ખબર પડી જાય કે આમાં જ હોય, કુંડીમાં જ હોવ તમે એમ. અત્યારે વહી આવે છે ને નાવા વહી આવે કુંડીએ.
ઠેકડો મારે.
ઠેકડો નહીં મારવો, ક્યાંક વાગે નહીં ઠેકડો મારવા વાળા. ના મામાને ઘરે ગયા છે એટલે કઈ નાવાની નહીં મજા આવતી હોય. અહીંયા કુંડીમાં પડીને નાઈ લે.
કુંડી સાંભળતી હતી
કુંડી સાંભળતી હતી, શિવાની સાંભળતી હતી, એટલે વહી આવ્યા જતા.
અને ટાઢું ખાવાનું.
ટાટું ખાવાનું સાંભળતું હતા ના, ટાટું નતું ખાવાનું લેવા જતા કઈ.
ના, ગામ આખું પડે
મામાને ઘરેથી ગામ આખું પડતું હતું ના, ઢોકળું થતા અજાણ લાગે મામાને ઘરે.
અને અજાણ્યું લાગે ને આપણે આપણે આ કણે હોય તરત લઈએ, કોઈ હારે ન લઈ જાવ પડે.
અંકિતાબેન મેં કીધું કુંડી સાફ કરવા પડ્યા છે. મને પેલા એમ હતું કાં તો નાવા પડ્યા છે કુંડીમાં, ને કુંડી સાફ ને એવું બધું કરવાનું છે. ઘણી ઓલું પાણી થઈ ગયું છે જો,
આમ ભરાય નહીં હબ પછી એટલે
હવે પાણી ભરાય ને હવે થોડીક ઉનાળો આવી ગયો એટલે પાણીની તાણ પડી ગઈ, અને ઉનાળો હોય એટલે પાણીની વપરાશ એ વધી જાય, અને શિયાળા કરતાં અત્યારે ઉનાળામાં પાણીની વપરાશ વધારે હોય. અને આ તો શેવડી બેવડી છે ને કાપીને શેવડી તો ખાવી જ છે. આ તો ખાઈ એવી સરસ મજાની શેવડી થઈ ગઈ છે ને, એટલે આ બાજુ તો પાણી જાય ને એટલામાં થોડીક લીલી છે ને ઓલી બાજુ પાણી થોડું ઓછું જાય ને એટલે હુકાવા મળી છે. એટલે આજે આપણે શેવડી પણ ખાવી છે. શિવાની બેનના કપડાં આપણે પડ્યા છે ધોઈ નાખવી, ને અંકિતા બેન નાય છે તો ધોઈ નાખે તો સારું ને, તમે નાવશો તો
તમારે માથું ધોવું પડે.
માથું નહીં થવાનું.
ના ના
ધુલેટી રમાડ દઉં, ધુલેટીમાં આપણે અહીંયા જ રે માથા. હું અંકિતા બેન બે નવરા થઈ ગયા, એટલે નાય ધોઈ નવરા થઈ જશે.
ના ના,
અને હવે આવ્યા છીએ શેવડી ખાવા, એટલે સરસ મજાની શેવડી આપણે આમાંથી
તમે ખોલી દો ને તો હું ખાસ મારા દાંત
ખોલ. આ તો દાંત કેવા છે, આમ કરો
દાંત નથી કામ કરતો.
આમ કરો તો તમે અમુક ના નાના હોય દાંત તો કામ કરવા જોઈએ, આમ કરો તો હા કરો તો.
હા,
અંકિતા બેન ના દાંત લગભગ શેવડી ફોલવા જાય ને કે દાંત પડી જાય એવા થઈ ગયા છે તો. અને જો તો હી
એવું નથી, હલે હે હળી ગઈ.
હલે પડી ગયા છો તમે કે દાંત અડી ગઈ છે.
દાંત દાંત ક્યાં છે?
હાલો ફટાફટ છે ને પેલા તો દાંતરડું ગોતવી, આમાં ખડ વાટતા હોય ને એટલે આપણે જો એક બથોડ બાજુ પડે છે એટલે આમાં ક્યાંક દાંતરડું છે.
મોટી કાતરી વાળી કાપી,
હા પછી હારી કાતરી હોય ને એવી સરસ મજાની આપણે સેવડીનું રાડું કાપશું અને પછી ખાશું. પેલા તો પણ દાંતરડું ગોતવું પડશે ને.
ઓલી કાળી કેવડી છે
હવે કાળી સેવડીનું બી નાખ્યું છે બધી.
જો આવડવા તો આ ખાય છે.
હા આ કાળી સેવડીનું આમાં બધું મિક્સન થઈ ગયું છે. કાળી સેવડીનું હોત ને બી નાખ્યું છે તો એવું લાગે, તો આપણે એ કાપશું.
હવે શેવડી કાપે છે.
સેવડી તો ખાવી તો જોશે. આ આ કાપી નાખો ને રાડું આવડું, આ
હા, મોટી કાતરી વાળું.
મોટી કાતરી વાળું હક ખોલાઈ જાય તો સારું.
હા,
હા દાંતરડે તો હબ ઓલું થઈ ગયું.
મોઢેથી કેમ થાય કોને ખબર.
મોઢેથી કેમ થાય કોને ખબર. હલો બધા શેવડી ખાવા, અમારી વાડીની શેવડી છે. શેર કઈ ખવાણી નહીં ત્યારે ખાય નહીં શેવડી, નકર તો શેરમાં તો ખવાય, પણ શેર ત્યારે તો શેવડી ખાય નહીં.
ત્યારે કાળી શેવડી લાવ્યા હતા તૈયાર.
હા તૈયાર લાવ્યા હતા ત્યારે, ત્યારે આપણા ખંડ થાય નહીં એટલે.
એ થોડીક જ મોટી છે કાતળી.
હા આ બે ત્રણ વસાવા છે, બાકી બધી નનકી નનકી કાતળિયું છે. બહુ સારી શેવડી થાય ને.
હમ
હવે આગળ ને એવું છે ને આ ઢોરને નાખી દઈશું, બાકી આપણે આ શેવડી ખાવાની.
હાલો, કેવી મજા આવે ખાવાની.
હવે મારે હાટું એક કાપો.
હજી એક કાપવાની છે. હાલો તો એમ કાપી નાખું, એક આ મૂકવાની. હવે મારે આ બાજુથી જોઈ જશે હારી ક્યાં ગોતી ગોતીને પછી છે ને હારા રાડા હોય ને એવી આપણે ગોતીને પછી ખાવી. આપણે શેવડી કાપીને આવતા રહેશી, થોડી ઘણી ધોઈ નાખવી તો ખાવાની મજા આવે. અને આમે તે હજી એટલો બધો તડકો નથી થયો એટલે બહુ ઊની ન થાય, નકર તો પછી તો બપોર પછી એમ ખાવી ને તો પછી શેવડીનો રહે ગરમ થઈ જાય. તો સરસ મજાના ખાટલે બેસીને છાંયે બેસીને આપણે શેવડી ખાવાની છે. ફોલાય છે કે દાંત લઈ ગયા?
એક માન ખૂટશે નહીં ખારી.
એક કાતળ લે, હજી ફોલે ને કામ મૂકી દીધી હોત. આમ દાંતડે કરીને ઓલી કરી નાખો ને એટલે ફોલાય નહીં બસ.
એવું કર્યું પણ પછી શાક નહીં ખવાય, મોટું આવી જાય મારે તરત, એટલે નહીં ખાઈ આવું.
તો શાક નહીં ખવાય એટલે અત્યારમાં નથી ખાવી.
તેમ ખાવ મારે હાટું.
અને તઈ હું કપાવી છે, આપણે તો ખાવાની જ છે. જો આપણે આ શેવડી છે ને હું ફોલાઈ નાખું, મારથી તો ફોલાશે જ તે. કઠણ છે. હા હા હા, બહુ કઠણ છે એમ તો. અમુક પોસી પોસી હોય ને શેવડી તો ખાવાની મજા આવે. પણ વંશભાઈ કીધે ફોલાશે નહીં, કઈ ફોલાશે એને મમ્મી ફોલ દેશે, એને કીધે ફોલાઈ જાય ને.
એની મમ્મી ફોલ દેશે.
ફોલાઈ ગઈ એટલે તરત લઈ લીધી. એક જ શાકવા દે તાર મમ્મીને, ફોલાઈ ગઈ ને એટલે તરત જ લઈ લીધી. એમ ને ખવાય જ છે ને વંશ, ખવાય છે? તો ખવાશે. તો કેવી હા પાડી તરત જ તે, તો ખવાશે કે. અમાર વંશભાઈ ને બધા છોકરા દડે રમવાનું મૂકીને કેરમ રમવાનું ચાલુ કરી દીધું છે. એ વંશ, હરપાલ તને આવડે છે? તને આવડે કેરમ રમતા? તને આવડે હરપાલ? આવડે તને?
આવી ગયું. બા ફટકારી લેજે.
હે, આ સારું રમત રમે છે. ઓલા દડે રમે તડકાના તારે થાકી જાય, અને જે તડકો હોય ને રમવાનું ચાલુ કરી દે. અને ટાઢાપોરની આવી રમત રમે તો સારું. ઉર્વિશાન થામોન બે કપડા ધોવે સમજો. તમે બરાસ દે હાબુ દે. તમે તને આવડે છે?
નહીં.
નહીં આવડતું તો તો મુલા ધો છો કે હાબુ દેતા આવડે? હા, હાબુ બગાડતા આવડે છે. શિવાની કેટલાય ઘૂઘરા રમવા દઈ દીધા છે ને એટલે રમે છે. આ કાંક ત્રણ ચાર જેટલા એમને બાર હશે ને. આ નવું પેકેટ છે પણ આને તોડવું હજી. અમારે બધા અલગ અલગ પ્રકારના ઘૂઘરા છે અને પણ બાકી હજી કેટલાય છે ને કાંઈક એક બે ઘૂઘરા તો ક્યાંક નવા ઘરે ને એમ પડ્યા છે. એ ધક્કો દઈ દીધો અહીંયા રાખીને તો મોઢામાં નાખે એમ કે ખાવા ચીજ વસ્તુ જોઈએ એટલે એને એવું રમવાનું હોય. ખનન ખનન થયા રાખે એટલે બેન રમા રાખે. શિવાની બેન હવે સરસ મજાના હોઈ જશે. ઘડીક તો બેને તોફાન કર્યા હતા, ઘડીક રમકડે ઘૂઘરે રમા. હજુ મોઢું ઓલે છે એનું.
અને હવે સરસ મજાના હોતા છે અને હવે ફરતી મસરદાની બાંધવાની છે. મસરદાની પણ આપણે તો ખોડે તૈયાર જ છે, પણ શિવાની બેને પહેલાં કજ્જો કર્યો ને એટલે નકર તો હું પથારી કરવાળું અને સરસ મજાની પહેલાં મસરદાની બાંધાવું અને પછી શિવાનીને હુરાવું. પણ આજ તો બેન રહેતા નતા, થોડાક તોફાન કરતા હતા એટલે વહેલા જ હુરાઈ દીધા. તો બસ હવે શિવાની બેનને હુરાઈ દીધા છે, તો ફટાફટ મસરદાનીને એવું બધું બાંધાવું. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.